નમસ્તે મિત્રો, આજની ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે નોન ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે, જોઈ લે. વધારે વિગતે માહિતી એ પહેલાં વિડીયોને લાઇક કરજો. હવે એમએસસી બીએડ ભૌતિક વિજ્ઞાન માટે જગ્યા એક છે. એમએસસી બીએડ રાસાયણિક વિજ્ઞાન જગ્યા એક, એમએસસી બીએડ જીવ વિજ્ઞાન એક જગ્યા, એમએસસી બીએડ ગણિત એક જગ્યા, કોમ્પ્યુટર શિક્ષક પીજીડીસીએ સમકક્ષ એક જગ્યા, એમએ બીએડ સમાજ વિદ્યા માટે એક જગ્યા ખાલી છે. એમએ બીએડ ઇંગ્લિશ સંસ્કૃત જગ્યા એક છે. બીએ બીપીએડ પીટી માટે એક જગ્યા ખાલી છે. શિક્ષકો જોઈએ છે. સીકે પ્રજે ટ્રસ્ટ સંચાલિત સત્યનારાયણ વિદ્યાલય, ગોરવા, વડોદરા માટે ધોરણ 11, 12 સાયન્સ અને નોન ગ્રાન્ટેડ ગુજરાતી માધ્યમ માટે નીચે મુજબની જગ્યાઓ ભરવાની છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન 7માં અરજી સાથે તમારે રૂબરૂ મળવાનું રહેશે. સવારે 10થી 12માં આપવાનું રહેશે. તમામ માર્કશીટોની અસલ તથા ઝેરોક્ષ સાથે લાવવાની રહેશે. હવે એડ્રેસ નોંધી લેજો. પ્રમુખ શ્રી સત્યનારાયણ વિદ્યાલય, લક્ષ્મીપુરા રોડ, ગોરવા, વડોદરા. મોબાઈલ નંબર આપેલો છે 97279 20960. ત્યાર પછી ટ્રસ્ટ સંચાલિત નોન ગ્રાન્ટેડ શાળાઓ માટે શિક્ષકની ભરતી છે. પ્રી પીટીસી એક જગ્યા, પીટીસી એક શિક્ષક, સામાજિક વિજ્ઞાન ગુજરાતી માટે બીએ બીએડ એક જગ્યા ખાલી છે. અંગ્રેજી એમએ બીએડ એક શિક્ષકની જગ્યા ખાલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા શિક્ષકોએ 17/6/2024 સોમવારે 10 વાગ્યાના રોજ સ્વખર્ચે હાજર થવાનું રહેશે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંકુલ, સિદ્ધપુર, જીબીની બાજુમાં, હાઈવે રોડ, સિદ્ધપુરની આ જગ્યા છે. તો આ હતી આજની બે શિક્ષક ભરતી.